ક્યારે પડી? અત્યારે એ લીટી કરી. હવે તારે એનો તને એમ એવો તને ખ્યાલ આવ્યો ને, જો એ કંઈક કૃપા છે મા બાપની ને ગુરુની.
હમ.
તને ખ્યાલ આવ્યો ને કે ઓલી લીટી હજી હારી મોટી છે, એ કે
<laughs> ધ્યાન આવી ગયું.
એટલું ધ્યાન તો આવ્યું ને. હવે ધ્યાન આવ્યું એટલે હવે તને શું થાય? તો કે તો તારે સત્સંગમાં અઠવાડિયામાં એક બે વાર તો આવવું જ જોઈએ.
હું તો આ વાત હું આ વાત કરત નહીં બેટા, પણ તાર મમ્મી ઘરે ગઈ ને, એક તો સવારની સત્સંગ હતો, ઉપદેશ હતો કાલે, એટલે ઘરે ગઈ ને ત્યારે મેં એને કહ્યું કે જ્યોત્સનાબેનની તિથિ છે, તો તું દીપકના પેડા, ચેવડો અને વેફર લેતી આવજે.
કાંઈ નહીં,
કે હા, પૈસા હું તને પછી આપી દઈશ, મારી પાસે અત્યારે છે નહીં. પરભાને કેટલા દેવાના? તો કે ત્રણ નોટ પાંચસો પાંચસો દેવાની. તો મેં એ છે, એક કીર્તિભાઈએ પાંચસો આપ્યા હતા, એક મારા ગોધિયાએ પાંચસો આપ્યા હતા અને એક કોઈક બીજા આપ્યા હતા. ત્રણ પાંચસો નોટ છે. પછી તને એને કીધું જાઓ, હું મમ્મી લઈ આવ્યો, તો તું લઈ આવ્યો ને, હું તે પાસે પૈસા લીધા ને, એટલે હું કંચનબેનને આ ત્રણ પાંચસો નોટ છે, હાલે છોરી, આ તું લઈ આવી એના. તો કે પણ મારો અશ્વિન લઈ આવ્યો છે અને એને મારી પાસેથી પૈસા લીધા નથી. એટલે ત્યાગ તો કર્યો ને, પૈસાનો ત્યાગ તો કર્યો ને, તો તું પૈસા તો તું પૈસાથી જુદો ન હો બેટા.
એનું તને તરત જ ફળ મળ્યું.
હમ તે પેડા પેડાનો ત્યાગ કર્યો કે પૈસાનો? વેફરનો ત્યાગ કર્યો કે પૈસાનો? ચેવડાનો ત્યાગ કર્યો કે પૈસાનો? પૈસાનો જ કર્યો ને, તો પૈસાથી તું જુદો ને. હા, તો જુદો એ જુદો રહે તો ત્યાગ તો બધું સમજાવે.
જો તે કર્યું ને તરત જ તને ફળ મળ્યું.
હા,
કયું ફળ મળ્યું? તો કે તને ખબર પડી કે મારી ઓલી લીટી મોટી છે. જો તું કોઈ પણ વસ્તુ તમે કાંઈ પણ કરો ને, એનું તમને તમે તમે કામ કરજો, તમારા ઘર આગળ ગાય આવે ને, ગાય, એને કંઈક ખાવા દેજો અને પાણી પાજો.
હેલું નથી ભાઈ, ત્યાગ કરવો હેલો નથી બેટા. હા,
ખાવા ન દો તો પાણી પાજો, પાણી ડોલ. એ તમને પાંચ જ મિનિટમાં એનું ફળ આપશે. એ ગાય છાણ કરશે અને પેશાબ કરશે, એ પવિત્ર જગ્યા કરશે તમારી.
અરે અરે,
તરત જ તમારે જોવું જોઈ લેજો. પણ તમને એમ થાય કે પેશાબ કર્યો ને છાણ છાણ નાખ્યું તો એ ખોટું.
એલા મનુષ્ય મજૂરી દે છે તો ક્યું રખે ગો રામ. ઓલો તું જેને માટે તે આ આ કર્યું હોય એ ઓલો રાખે. મનુષ્ય મજૂરી દે છે, આ મજૂરી કરે તો માણા એને પગાર આપે. હરેશભાઈ મજૂરી કરે કે કામ મહેનત કરે, મજૂરી કરે તો એને ઓલો જેનું કામ કરે એને પૈસા મળે. ગોરધનભાઈ કામ કરે તો જેનું કામ કરે, મનુષ્ય મજૂરી દે છે તો ઓલો તું જેને માટે તે આપ્યું હોય એ તને સત્સંગ નો આપે? એ આપે જ. મનુષ્ય મજૂરી દે છે તો ક્યું રખે ગો રામ. તો આ આ જ્યોત્સનાબેન તને હું ન આપે? તો તને અત્યારે જો તું વિચાર તો કરતો ને, ચોંટાડી દીધો હાડા બાર સુધી, ફોન બંધ કરી દીધો તે.
હાલવા દો સાહેબ, ધડી હાલવા દો, હાલવા દો સાહેબ, ધડી હાલવા દો.
બોલો બોલો ગોરધનભાઈ, ખબર.